કેટલાક ખાસ કિસ્સાઓ, એમાં પહેલું જોઈએ, જ્યારે કે આર ટુ ઓછા આર વન ના છેદમાં બે બરાબર એન પાઈ અથવા આ બે આની સાથે ગુણાઈ જાય તો કે આર ટુ ઓછા આર વન બરાબર ટુ એન પાઈ હશે અને જ્યાં એન બરાબર ઝીરો, એક, બે, ત્રણ આ રીતે, ત્યારે તેની તીવ્રતા કેટલી હોય? તો એ તીવ્રતા જોઈએ, આઈ બરાબર આઈ ઝીરો જેટલી મહત્તમ મળે, કારણ કે કોસ સ્ક્વેર એન પાઈ બરાબર એક મળે છે. હવે કે બરાબર ટુ પાઈના છેદમાં લેમડા મૂકીએ તો અહીંયા કે ના બદલે ટુ પાઈના છેદમાં લેમડા આર ટુ ઓછા આર વન બરાબર ટુ એન પાઈ. પરિણામે આર ટુ ઓછા આર વન બરાબર two pi two pi cancel, n lambda મળે છે, જ્યાં આર ટુ ઓછા આર વન પથ તફાવત દર્શાવે છે અને અહીં એન બરાબર ઝીરો, એક, બે, ત્રણ એ રીતે. આથી કહી શકાય કે જો સંપાતીકરણ અનુભવતા તરંગો વચ્ચે પથ તફાવત એન લેમડા, અહીંયા એન લેમડા છે ને, તો પથ તફાવત એન લેમડા હોય તો સંપાતીકરણ બિંદુ આગળ તીવ્રતા મહત્તમ થશે. આ પ્રકારના વ્યતિકરણને સહાયક વ્યતિકરણ કહે છે, કારણ કે પથ તફાવત જો એન લેમડા હશે, અહીંયા આર ટુ ઓછા આર વન એન લેમડા હશે, તો અહીંયા થીટા જે છે એ એન પાઈ જેટલો થશે અને કોસ સ્ક્વેર એન પાઈ એક મળશે. કોસ સ્ક્વેર એન પાઈ મહત્તમ હોવાથી તીવ્રતા આપણને મહત્તમ મળે છે અને આના કારણે આવા વ્યતિકરણને સહાયક વ્યતિકરણ કહેવામાં આવે છે.
બીજો કિસ્સો જોઈએ. જો કે આર ટુ ઓછા આર વન ના છેદમાં બે બરાબર two n minus one pi by two હોય, અથવા તો આ ટુ આની સાથે ગુણાઈ જશે, કે આર ટુ ઓછા આર વન બરાબર two n minus one pi હશે, જ્યાં એન બરાબર એક, બે, ત્રણ એ રીતે, તો તીવ્રતા આઈ જે છે એ આપણને ઝીરો મળશે. કેમ? તો અહીંયા cos square two n minus one પાઈના છેદમાં બે બરાબર cos pi by two, cos three by pi three pi by two, cos five pi by two જે છે એ આપણને ઝીરો મળે છે. આથી તીવ્રતા આઈ જે છે એ આપણને શૂન્ય મળે છે, એટલે કે ન્યૂનતમ મળે છે. આમ જો સંપાતીકરણ અનુભવતા તરંગો વચ્ચે કળા તફાવત two n minus one pi, જે એન બરાબર એક, બે, ત્રણ હોય, તો સંપાતીકરણ બિંદુ આગળ તીવ્રતા ન્યૂનતમ થશે, એટલે કે શૂન્ય થશે. આ પ્રકારના વ્યતિકરણને વિનાશક વ્યતિકરણ કહે છે. કે ના બદલે ટુ પાઈના છેદમાં લેમડા મૂકીએ તો ટુ પાઈના છેદમાં લેમડા ગુણ્યા આર ટુ ઓછા આર વન બરાબર two n minus one pi by two થશે. અહીંયા છેદમાં બે, કે ના બદલે અહીંયા ઘડિયા બે તો કેન્સલ થઈ જશે, પાઈ પણ અહીંયા કેન્સલ થશે. આથી પથ તફાવત આર ટુ ઓછા આર વન બરાબર two n minus one lambda, અહીંયા ગુણાશે અને છેદમાં બે. આમ વિનાશક વ્યતિકરણ માટે પથ તફાવત જે છે આર ટુ ઓછા R one A two n minus one lambda by two જેટલો મળે છે, જ્યાં લેમડા બરાબર એક, બે, ત્રણ.
એટલે કે વિનાશક વ્યતિકરણ હશે તો પથ તફાવત આ મળશે અને સહાયક વ્યતિકરણ માટે આપણે જોયો પથ તફાવત એન લેમડા જેટલો આપણને મળે છે.